અંકલેશ્વરના ગડખોલ ટી બ્રિજ પર ગાબડા પુરાવામાં આવ્યા છે. 2 દિવસ પૂર્વે જ બ્રિજના 6થી વધુ વાર નીકળી આવેલા સળિયાના અહેવાલ બાદ તંત્ર જાગ્યું હતું. સળિયા ભાગ પર પુનઃ પ્લાસ્ટરના ઠીકડા માર્યા હતા. 2021માં બનેલા સુરવાડી ટી બ્રિજ પર વારંવાર સળિયા બહાર આવવાની ઘટનાને લઈ બ્રિજના નિર્માણ પ્રત્યે સવાલ ઉઠ્યા હતા. અંકલેશ્વર શહેરના જૂના નેશનલ હાઈવે નંબર 8 ભરૂચને જોડતા ગડખોલ ટી બ્રિજ ફાટકની સમસ્યાથી મુક્તિ સાથે ટ્રાફિક નિવારણ માટે બનાવવામાં આવ્યો હતો. જો કે બ્રિજ બન્યા બાદ મહદઅંશે ટ્રાફિક સમસ્યાનું નિવારણ થયું છે, પરંતુ માત્ર 4 વર્ષમાં જ બ્રિજના સળિયા 6થી વધુ વખત બહાર નીકળી ગયા હતા અને બ્રિજના સ્લેબમાં ગાબડા પડવા સાથે સળિયા બહાર નીકળી આવ્યા હતા. 2 દિવસ પૂર્વે જ પુનઃ બ્રિજ પર સળિયા બહાર નીકળી આવતા તેના અહેવાલ પ્રકાશિત કર્યા હતા, જે બાદ પુનઃ તંત્ર જાગ્યું હતું અને જ્યાં જ્યાં સળિયા દેખાઈ રહ્યા હતા ત્યાં પ્લાસ્ટર લગાવી પેચવર્ક કર્યું હતું અને તમામ ગાબડાનું પુરાણ પણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ટી બ્રિજ પર વારંવાર પડતા ગાબડાને લઈ બ્રિજના કામ સામે સવાલ ઊભા થયા છે, ત્યારે તંત્ર દ્વારા બ્રિજ નિર્માણ સાથે જોડાયેલ એજન્સી સામે તપાસ કરી બ્રિજની ક્ષમતા બાબતે જરૂરી ટેસ્ટ કરવામાં આવે જરૂરી બન્યું છે.